ગુજરાતની અંદર કોળી સમાજ ફરી એક વખત ચર્ચામાં આવ્યો છે. થોડા દિવસ પહેલા આપણે જોયું હતું કે ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ ત્યારે પણ ક્યાંક એવું લાગતું હતું કે સમાજમાં નારાજગીના સૂર ઉઠ્યા છે. અવારનવાર કોળી સમાજને લઈને અનેક નિવેદનો સામે આવતા હોય છે કે અમારા જે નેતાઓ છે તેમને મંત્રી બનાવવામાં આવે, અમને ઊંચા હોદ્દા આપવામાં આવે. પરંતુ હવે તો એવું નિવેદન સામે આવ્યું છે કે કોળી સમાજ જે પક્ષમાં બેસે છે એમની સરકાર બની જાય છે અને કોળી સમાજ જે પક્ષમાંથી ઉઠી જાય છે એમની સરકાર પણ ઉઠી જાય છે. હવે આ નિવેદન આપવામાં આવ્યું છે Rushibharti Bapu દ્વારા. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. jasdan ની અંદર એક ગામમાં કાર્યક્રમ હતો અને એ જ ગામના જે કાર્યક્રમ યોજાયો હતો તેમાં geniben thakor, kunvarji bavaliya, gopal italia, બ્રિજરાજ સોલંકી આ બધા જ જે લોકો છે તે હાજર હતા. અને આ જ કાર્યક્રમમાં Rushibharti Bapu છે તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું, કારણ કે તેમણે કહેવામાં આવ્યું કે નોટ અને વોટ છે તે આપણા સમાજની આજુબાજુ જ ફરવા જોઈએ. ઈશ્વરની કૃપા હશે તો આપણે એક નવો પક્ષ પણ બનાવીશું. કારણ કે આ કહેવામાં એટલા માટે આવ્યું કે જે પક્ષમાં કોળી સમાજ બેસી જાય છે એમની સરકાર બની જાય છે અને જે પક્ષમાંથી આપણે ઉઠી જઈએ છીએ તેમની સરકાર પણ ઉઠી જાય છે. લગભગ jasdan ના દહીસરા ગામ છે ત્યાં કાર્યક્રમનું આયોજન હતું અને એમાં લગભગ ભારતમાં 26 કરોડનું પ્રતિનિધિત્વ કોળી સમાજનું છે. કોળી સમાજ હટી જાય તો સનાતન ધર્મનું શું થાય? ધર્મગુરુએ પણ કોળી સમાજ માટે આ વિચારવાની જરૂર છે, આવું નિવેદન પણ આપવામાં આવ્યું છે. અને જે આ નિવેદન છે તે કંઈક ઓર જ ઇશારો કરી રહી છે કે ખરેખર કોળી સમાજ છે તે પોતાનો નવો પક્ષ બનાવવા માટે અત્યારે વિચારી રહ્યું છે, કારણ કે આ નિવેદન એ Rushibharti Bapu દ્વારા આપવામાં આવ્યું છે. અવારનવાર આપણે જોયું છે કે Rushibharti Bapu છે તે વિવાદમાં આવ્યા છે અને આ કાર્યક્રમની અંદર બધા જ નેતાઓ હતા, ખાસ કરીને કોળી સમાજના મંત્રી પણ. એટલે કે મંત્રી એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે જે એક મહત્વનું પદ કુંવરજી બાવળિયાને આપવામાં આવ્યું છે. સમાજ અવારનવાર ક્યાંક માંગણી કરતો હોય છે કે અમારા નેતાને કોઈ મોટું સ્થાન આપવામાં આવે અને એમાં જ કુંવરજી બાવળિયાને સ્થાન આપવામાં આવ્યું છે. આ જ કાર્યક્રમમાં Rushibharti Bapuએ એવું પણ કહ્યું છે કે હવે તમામ ધર્મગુરુઓએ પણ સમજવા જેવી બાબત છે કે જ્યાં આપણે છીએ ત્યાં જ એમના જે પક્ષ છે તે ટકેલા છે. એટલે આપણે વિચારવાનું છે કે જો આપણને કંઈ ના મળતું હોય તો આપણે આપણી પાસે બીજો રસ્તો પણ છે. એટલે અહીંયા ટકોર પણ કરવામાં આવી રહી છે કે આપણે એ સમજવાનું છે કે જો આપણને કંઈ નથી મળતું, આપણને કોઈ જગ્યા ઉપર સ્થાન નથી મળતા, તો આપણી પાસે એટલા માણસો તો છે જ કે આપણે એક નવો પક્ષ બનાવી શકીએ. કારણ કે અહીંયા એ પણ કહેવામાં આવી રહ્યું છે કે ભારતભરમાં 26 કરોડનું પ્રતિનિધિત્વ સમસ્ત કોળી સમાજનું છે. સનાતન ધર્મમાં 125 કરોડમાંથી 26 કરોડ કોળી સમાજ જો હટી જાય તો શું થાય તે તમામ ધર્મગુરુઓ જાણે છે. ઋષિ ભારતી બાપુના પ્રવચન બાદ રાજકીય માહોલ ઘણો ગરમાયેલો છે, કારણ કે અહીંયા ઈશારા ઘણા બધા થઈ રહ્યા છે કે શું ખરેખર બાપુ છે તે હવે રાજકારણમાં આવવા માંગે છે. અનેક વખત ચર્ચા વિચારણા આ બાબતે કરી હતી. થોડા દિવસ પહેલા, એટલે કે થોડા સમય પહેલા આપણે ઋષિ ભારતી બાપુના નામે ઘણા બધા વિવાદ પણ ચાલતા જોયા હતા.
પણ જ્યારે જ્યારે રાજકારણના મુદ્દા સામે આવે છે અને આવનાર જ્યારે ચૂંટણીઓ આવતી હોય છે ત્યારે અનેક તર્ક વિતર્ક એવા થતા હોય છે કે શું ખરેખર આ જે ધર્મગુરુઓ છે તેમને ક્યાંક રાજકારણમાં રસ છે ખરો? કારણ કે તમામ નેતાઓની સામે આવું કહેવામાં આવ્યું એટલે ક્યાંક ઇશારો બીજી તરફ થઈ રહ્યો હતો. અને ખાસ તો એ પણ અહીંયા સૂચન કરે છે કે જે આ કાર્યક્રમ હતો એમાં પાટીદાર, પછી ઠાકોર કોળી સમાજ અને કોળી સમાજના નેતાઓ પણ હાજર હતા. પણ જ્યારે આવા કોઈ કાર્યક્રમ થાય છે ત્યારે તમામ લોકો હાજર હોય છે, પરંતુ જ્યારે ન્યાય અપાવવાની વાત થાય છે ત્યારે અમુક નેતા તો દેખાતા જ નથી. આ સવાલ પણ એટલા માટે થઈ રહ્યા હતા જ્યારે જે ઘનશ્યામ રાજપરા છે તેમની હત્યા થઈ એ પછી ન્યાય અપાવવાની બાબત હતી તો gopal italia છે તેમણે જ ક્યાંક ને ક્યાંક આક્ષેપો કર્યા હતા કોળી સમાજના નેતાઓ ઉપર, જ્યારે એ પોતે ન્યાય અપાવવા માટે ગયા હતા. ક્યાંક ગેનીબેન ઠાકોરને નવરાશ નહોતી ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ એ પછી એમના પરિવારને મળવાની, ત્યારે પણ સવાલ થયા હતા. પણ જ્યારે આવા કોઈ કાર્યક્રમ હોય છે, જ્યારે કોઈક વ્યક્તિના ખુશ એટલે કે સારા પ્રસંગ હોય છે ત્યારે આ તમામ નેતાઓ હાજર થઈ જાય છે, પણ જ્યારે નરસા પ્રસંગ આવે છે, ખરેખર સમાજને આ તમામ નેતાઓની જરૂર હોય છે ત્યારે નેતાઓ દેખાતા નથી. એટલે સવાલ ત્યાં પણ છે. પણ જો હવે Rushibharti Bapuનું આ નિવેદન ક્યાંક હવે મહદઅંશે સાચું પડે તો હવે એ પણ જોવાનું છે કે આવનાર સમયની અંદર કોઈ નવો પક્ષ પણ આવી શકે એમ છે, કારણ કે સંગઠન અને મંત્રીમંડળના વિસ્તરણની વાતો વચ્ચે જો કોળી સમાજને કોઈ મહત્વનું સ્થાન આપવામાં ન આવ્યું તો કોળી સમાજ છે તે કંઈક નવા જૂની પણ કરી શકે એમ છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.